નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, સત્તર ઓક્ટોબર બે હજાર પચીસ આસો મહિનાના શુક્રવારે રમા એકાદશીના દિવસે એક ચપટી હળદરથી આ મહા ઉપાય કરી લેજો. બધી મનોકામના પૂર્ણ થઈ જશે, બધા દોષોમાંથી મુક્તિ મળશે, એટલું બધું ધન આવશે કે સાચવી નહીં શકો. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આખું વર્ષ ધન વરસતું રહેશે. મિત્રો, જેવું કે તમે બધા જાણો છો કે સત્તર ઓક્ટોબર બે હજાર પચીસ આસો મહિનાનો શુક્રવાર અને રમા એકાદશી આવી રહી છે, એટલે આ દિવસ ખૂબ જ ખાસ છે. કારણ કે જો મિત્રો, ગુરુજીએ કહ્યું છે કે જ્યારે પણ આસો મહિનામાં શુક્રવાર અને રમા એકાદશી આવે તો તમારે ફક્ત ને ફક્ત એક ચપટી હળદરવાળો ઉપાય જરૂર કરવો જોઈએ. આ ઉપાય એટલો ખાસ છે કે જો તમે સાચા મુહૂર્ત પર સાચી રીતે એક ચપટી હળદરવાળો ઉપાય કરી લીધો, જે જૂના જમાનાનો મહા ઉપાય છે, તો માની લો કે મિત્રો, માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી તમારા જીવનનું ગમે તેટલું મોટું દુઃખ હોય તેમાંથી તમને મુક્તિ મળી જશે. તમારી કોઈ પણ મનોકામના હોય, માની લો કે તમે નોકરીની તૈયારી કરી રહ્યા હતા તો તમારી નોકરી લાગી જશે, તમારો બંધ પડેલો ધંધો ચાલવા માંડશે. જે બીમારીથી તમે ઘણા દિવસોથી હેરાન હતા તે બીમારીમાંથી તમને મુક્તિ મળી જશે. તમારા જીવનમાં ધન આવવાનું શરૂ થઈ જશે. તમારા જીવનમાં ધન આવવાના બધા રસ્તાઓ ખુલી જશે અને માની લો મિત્રો, પછી તમારે કોઈ પણ પ્રકારની પરેશાનીનો સામનો નહીં કરવો પડે. એટલે મિત્રો, આ દિવસે તમારે આ ઉપાય જરૂર કરી લેવો જોઈએ. ભલે તમે આખું વર્ષ આ ઉપાય ન કર્યો હોય, પરંતુ જો તમે આસો મહિનાના શુક્રવાર અને રમા એકાદશીના દિવસે આ ઉપાય કરી લીધો તો તમને આ ઉપાય કરવાનું એવું ફળ મળશે જેની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. એટલે તમે લોકો આ એક ચપટી હળદરવાળો ઉપાય એકવાર જરૂર કરી લેજો, જેથી તમારા હાથમાંથી આ તક ન નીકળી જાય અને તમને આ ઉપાય કરવાનું ફળ મળી શકે. મિત્રો, આ ઉપાય પંડિતજીએ પોતાની હમણાંની શિવ મહાપુરાણની કથામાં જ બતાવ્યો છે, જે ઉપાય આજે અમે તમને બહુ સારી રીતે સમજાવવાના છીએ. આ વિડીયો જોયા પછી આ ઉપાય સમજવા માટે તમારે બીજો કોઈ વિડીયો જોવાની જરૂર નહીં પડે. તો ચાલો મિત્રો, ઉપાય શરૂ કરીએ. તે પહેલા હે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ, તમારા આ વિડીયોને જે પણ લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરે તેને જીવનમાં ક્યારેય દુઃખ દર્દ ન આવવા દેતા. સાથે સાથે કમેન્ટ બોક્સમાં પાંચ વાર ઓમ નમઃ શિવાય જરૂર લખજો, જેથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપા તમારા બધા પર બની રહે. આ સાથે જ હું તમને બધાને કહી દઉં કે તમે લોકો વિડીયો પૂરો નથી જોતા, કાપી કાપીને જુઓ છો અને ખોટો ઉપાય કરી લો છો, તો વિનંતી છે કે વિડીયો પૂરો જોજો. અને મિત્રો, આસો મહિનામાં શુક્રવાર અને રમા એકાદશીનો દિવસ એટલો ખાસ અને મહત્વપૂર્ણ હોય છે કે ક્યારેક એવું જોવા મળ્યું છે કે મોટા મોટા પૂજાપાઠ અને અનુષ્ઠાનથી જે મનોકામના પૂર્ણ નથી થતી તે આસો મહિનાના શુક્રવાર અને રમા એકાદશીના દિવસે એક નાનકડો ઉપાય કરવાથી જ પૂર્ણ થઈ જાય છે. અને ઘણા લોકોએ આ ઉપાય કર્યો પણ છે અને તેમનું આ ઉપાય કરવાનું ફળ પણ જરૂર મળ્યું છે.
જો તમે પણ આ ઉપાય કરવા માંગતા હોય તો પહેલો ઉપાયને સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો અને પછી કરજો. તમને આ ઉપાયનું ફળ જરૂર મળશે અને આ ઉપાય કરી લેવાથી તમારા ઘરમાં ભલે ગમે તે પ્રકારનું દુઃખ અને સમસ્યા ચાલી રહી હોય અને તમને એવું કારણ પણ ન ખબર હોય આ સમસ્યા કયા કારણથી ચાલી રહી છે, તેનું કોઈ પણ કારણ હોઈ શકે છે, જેમ કે પિતૃદોષ હોઈ શકે છે અથવા તો કોઈ પણ પ્રકારનો મંગલ દોષ પણ હોઈ શકે છે. તો આ દિવસે તમારે આ ઉપાય કરી લેવાનો છે. આ એક એવો ઉપાય છે જેને જો કોઈ ખાસ દિવસે કરવામાં આવે તો ખાસ દિવસનું ફળ તો આપણને મળે જ છે, પરંતુ આપણને તે દિવસે આ એક ચપટી હળદરવાળો ઉપાય કર્યો છે તો આપણને તેનાથી પણ મોટું ફળ મળે છે અને બહુ જ જલ્દી મળે છે, કારણ કે તમે આ ઉપાય ખૂબ જ મોટા અને ખાસ દિવસે કરી રહ્યા છો. તો ચાલો હવે ઉપાય વિશે વાત કરીએ, પરંતુ તે પહેલાં તમારે એ જાણવું જરૂરી છે કે આ ઉપાય કયા સમયે કરવાનો છે, કોણે કરવાનો છે અને કેવી રીતે કરવાનો છે. તો ચાલો અમે તમને આગળ વિડીયોમાં એક એક કરીને બધી જ માહિતી જણાવી દઈએ. તો મિત્રો, આ એક ચપટી હળદરવાળો ઉપાય આપણે આસો મહિનાના શુક્રવાર અને રમા એકાદશીના દિવસે કેવી રીતે કરવાનો છે, કોણે કરવાનો છે, કયા સમયે કરવાનો છે અને ક્યાં કરવાનો છે, આ બધા જ સવાલોના જવાબ તમને આ વિડીયોમાં મળી જશે. જે આ વીડિયો જોશે તેને તો એક ચપટી હળદરવાળો ઉપાય જરૂર કરવો જોઈએ, કારણ કે આ દિવસે શત્રુઓ અને કોઈ પણ દોષ, કોઈ પણ બીમારીમાંથી મુક્તિ મેળવવા માટે એક ચપટી હળદરનું ખૂબ જ મોટું અને ખાસ મહત્વ હોય છે. અને જ્યારે વાત આવે એક ચપટી હળદરની, તો આ તો સોનામાં સુગંધ ભેળવા જેવી વાત થઈ ગઈ અને આ એક બહુ મોટો ઉપાય બની જાય છે. હવે મિત્રો, આ એક ચપટી હળદરવાળો ઉપાય આખરે કોને કરવાનો છે, સૌથી પહેલાં આપણે એ વાત જાણી લઈએ. તો જુઓ, ઘરની જે મોટી માતા બહેનો હોય છે તે માતા બહેનોમાંથી કોઈ પણ એક ચપટી વાળો ઉપાય કરી શકે છે. અને મિત્રો, જો તમે ઈચ્છો તો તમારા ઘરના બધા સભ્યો પાસે પણ આ ઉપાય કરાવડાવી શકો છો. જો કોઈ વ્યક્તિની પોતાની કોઈ મનોકામના હોય, પોતાનું કોઈ દુઃખ અને પરેશાની હોય અને તે પોતાના માટે જ આ ઉપાય કરવા માંગતા હોય તો તે પોતે પણ આ પોતાના માટે ઉપાય કરી શકે છે. બાકી જો ઘરમાંથી કોઈ એવું હોય જે પોતાના આખા ઘર પરિવારની સુખ શાંતિ માટે ઉપાય કરવા માંગતું હોય તો તે પણ કરી શકે છે, તેમાં કોઈ વાંધો નથી. કહેવાનો મતલબ એ છે કે આ ઉપાય દરેક સભ્ય પણ કરી શકે છે અને આખા ઘર પરિવારના સભ્યો માટે ઘરની મોટી માતાઓ બહેનોમાંથી કોઈ એક માતા બહેન પણ કરી શકે છે. જો માતાઓ બહેનો ઘરમાં હાજર ન હોય અથવા તે આ ઉપાય કરી શકતી ન હોય તો ઘરનો કોઈ મોટો સભ્ય પણ આ એક ચપટી હળદરવાળો ઉપાય કરી શકે છે, ભલે પછી તે પુરુષ કેમ ન હોય, એમાં કોઈ વાંધાવાળી વાત નથી. મિત્રો, હવે એક ચપટીવાળો હળદર ઉપાય આપણે ક્યાં કરવાનો છે જુઓ, આ ઉપાય આપણે મંદિરમાં જ કરવાનો છે. ઘણા લોકો દરેક ઉપાય કરતી વખતે પૂછે છે કે શું આપણે ઉપાય ઘરે જ મંદિરમાં કરી શકીએ? તો આ ઉપાય તમે મંદિરમાં કરશો તો સારું રહેશે, આ ઉપાય ઘરે નથી કરવાનો. એ પછી મિત્રો, જે બીજો પ્રશ્ન આવે છે એ છે, આ ઉપાય આપણે ક્યાં કરવાનો છે અને કયા સમયે, સવારના સમયે અથવા તો સાંજના સમયે? તો જુઓ, આ ઉપાય તમે સવારના સમયે પણ કરી શકો છો અને સાંજના સમયે પ્રદોષકાળમાં પણ કરી શકો છો. હવે જો તમે પૂછો છો કે ભાઈ, સૌથી ઉત્તમ સમય કયો રહેશે આ એક ચપટી હળદરવાળો કરવાનો, તો અમે તમને બસ એટલું જ કહીશું કે આ ઉપાય તમે સાંજના સમયે કરશો તો વધુ સારો રહેશે, કારણ કે આસો મહિનામાં શુક્રવાર અને રમા એકાદશીનો દિવસ છે અને આ દિવસે પ્રદોષકાળનું ખૂબ જ મહત્વ હોય છે. બાકી જો સવારના સમયે પણ કરશો તો સારું જ રહેશે, એમાં કોઈ વાંધો નથી. તો મિત્રો, જો સૌથી મોટી અને મહત્વપૂર્ણ વાત આવે છે તે એ છે કે સવારે જો આપણે ઉપાય કરીશું તો કેટલા વાગ્યાથી કેટલા વાગ્યાની વચ્ચે કરવાનો છે અને સાંજે પ્રદોષ કાળમાં કરીશું તો કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધીમાં કરવાનો છે. તો જુઓ, સવારે જેટલું બને તેટલું જલ્દી ઉપાય કરવાની કોશિશ કરજો. બાકી જો કોઈ કારણોસર મોડું પણ થઈ જાય તો થોડી વાર થઈ જાય તો દસ કે અગિયાર વાગ્યા સુધીમાં પણ ઉપાય કરી લેજો, પરંતુ બાર વાગ્યાથી વધુ મોડું ન થાય તે ઠીક ધ્યાન રાખજો. એ પછી મિત્રો, જો સાંજના પ્રદોષકાળની વાત કરીએ તો પ્રદોષકાળનો જે સમય હોય છે તે સાંજે છ વાગ્યાથી શરૂ થઈ જાય છે. મતલબ કે સાંજના છ વાગ્યાથી લઈને સાત વાગ્યાની વચ્ચેનો જે સમય હોય છે તે પ્રદોષકાળનો સમય હોય છે. આ ઉપાય તમે સાત વાગ્યા કે આઠ વાગ્યાની વચ્ચે પણ કરી શકો છો. મતલબ કે સાંજે છ વાગ્યાથી આઠ વાગ્યાની વચ્ચે તમે ગમે ત્યારે આ ઉપાય કરી શકો છો, એમાં કોઈ વાંધો નથી. પરંતુ સત્તર ઓક્ટોબર બે હજાર પચીસ આસો મહિનાના શુક્રવાર અને રમા એકાદશીના દિવસે કોશિશ કરજો કે સમયસર આ ઉપાય કરી લો. કોઈ કારણસર ન કરી શકો તો થોડું મોડું પણ કરી શકો છો. તો ચાલો હવે આપણે આપણા સૌથી પહેલા ઉપાયની વાત કરી લઈએ. તો મિત્રો, તમારે શુક્રવારના દિવસે હળદરવાળો ઉપાય કેવી રીતે કરવાનો છે? તો તમારે થોડી પીસેલી હળદર લેવાની છે અને હવે આ પીસેલી સૂકી હળદરને તમે ચાહો તો ભીની કરી લો અથવા તો સૂકી હળદરથી તમારે તમારા ઘરની બાઉન્ડ્રી, તમારા ઘરની જે બાર ચારેય બાજુની દિવાલ છે તેની ઉપર હળદરથી એક રેખા બનાવવાની છે, હળદરથી એક લીટી દોરવાની છે. તમારા ઘરની બાઉન્ડ્રીની ચારે બાજુ તમે ચાહો તો સૂકી હળદરથી બનાવી દો અથવા તો હળદરમાં થોડું પાણી નાખીને પછી તેમાંથી હળદરની એક રેખા ચારે બાજુ બનાવવાની છે. આનાથી શું થશે? સૌથી પહેલી વાત એ છે કે તમારા ઘરમાં ક્યારેય નેગેટિવ એનર્જી એટલે કે નકારાત્મક ઉર્જા પ્રવેશ નહીં કરે. અને બીજી વાત એ છે કે તમારા ઘરમાં હંમેશા પોઝિટિવ એનર્જી એટલે કે સારી ઉર્જા વધશે.
જે ઘરમાં હળદરના ઉપાયો કરવામાં આવે છે ત્યાં દેવી દેવતાઓ વાસ કરે છે. જુઓ, હળદરના ઉપાય કરીને એવું નથી કે તમે ફક્ત તમારા જીવનમાંથી ગરીબી અને નિર્ધનતા દૂર કરી શકો, તમે તમારા જીવનના હજારો લાખો કષ્ટ અને દુઃખોને દૂર કરી દો છો. હળદર તમારા સ્વાસ્થ્યને પણ ઉત્તમ બનાવે છે. હળદર તમારા પૈસા વધારવાનું કામ પણ કરે છે. તો પહેલો ઉપાય તો ખાસ કરીને જરૂર કરજો, જેથી ક્યારેય તમારા ઘરમાં નેગેટિવ એનર્જી ન રહે અને તમારા ઘરમાં ઘૂસી ન શકે કે પ્રવેશ ન કરી શકે. તો ચાલો હવે જલ્દીથી બીજા ઉપાયની વાત કરી લઈએ. બીજો ઉપાય જે તમને બતાવવા જઈ રહી છું, આ ઉપાય કરવાથી તમને તમારી કારકિર્દીમાં હંમેશા સફળતા મળશે. તમે જે પણ ધંધો કરશો, નોકરી કરશો, તેમાં ખૂબ સારું પરિણામ જોવા મળશે. તમને નોકરી ખૂબ જ જલ્દી મળશે. જો ધંધો કરતા હોય તો રાતોરાત તમારો ધંધો ઊંચાઈઓ પર પહોંચી જશે. એવું સમજો કે તમે તમારા ધંધામાં જે અત્યાર સુધી નહોતું કર્યું, જે તમારા વેપારમાં અત્યાર સુધી નહોતું કર્યું, તે હવે તમે કરશો. બસ હળદરનો નાનો અમથો ઉપાય કરવાનો છે. અને બીજી સૌથી મોટી વાત કે તમારી કુંડળીમાં ગુરુગ્રહ ખૂબ જ મજબૂત થઈ જશે. આ કરવાનું શું છે? એક ચપટી પીસેલી હળદર લેવાની છે અને આ એક ચપટી પીસેલી હળદર તમારે તમારા નાહવાના પાણીમાં, એટલે કે જે પાણીથી તમે સ્નાન કરો છો તે પાણીમાં મિલાવવાની છે. અને શુક્રવારના દિવસે તમારે પાણીમાં એક ચપટી હળદર નાખીને સ્નાન કરવાનું છે. તો આ ઉપાય એટલો ઉત્તમ છે કે આ ઉપાય કરવાથી તમારી કુંડળીમાં ગુરુગ્રહ બહુ ખૂબ જ મજબૂત થઈ જાય છે. પૈસાને લઈને જે તમે પરેશાન હતા તે સમસ્યાઓ જીવનમાંથી દૂર થઈ જાય છે. અને સાથે સાથે તમારા ઘરમાં જે લોકો શારીરિક રીતે બીમાર હતા તેમના જીવનમાંથી બીમારી દૂર થવા લાગશે. બધાનું સ્વાસ્થ્ય ઉત્તમ થવા લાગે છે અને તમે તમારા જીવનમાં ખૂબ જ વધારે સફળતા પ્રાપ્ત કરો છો. ધંધો તો તમારો એટલો ઉત્તમ થઈ જશે જેટલો તમે વિચાર્યો પણ નહીં હોય. તો બહુ જ ઉત્તમ ઉપાય છે. શુક્રવારના દિવસે આ ઉપાય કરો અને પછી તમારા જીવનમાં જાતે જ ચમત્કાર જોઈ લો. હળદર નાખીને સ્નાન કરવાનો જે ઉપાય છે તે ઓછામાં ઓછા પાંચ તિથિ સુધી કરવાનો છે. આ ઉપાય પાંચ તિથિ પહેલા બીજો કે ત્રીજો તિથિમાં જ બહુ સારું પરિણામ તમારા જીવનમાં બતાવશે. તમે જાતે જ જોશો કે વાતને લઈને તમે બહુ જ પરેશાન હતા તે તમારા જીવનમાંથી દુઃખ કષ્ટ ખૂબ જ જલ્દી દૂર થઈ જશે. તો અત્યાર સુધી બે ઉપાયની વાત કરી, હવે જલ્દીથી ત્રીજા ઉપાયની વાત કરી લઈએ. એક ચપટી હળદર તમારે તમારા ઘરમાં કઈ જગ્યાએ નાખવાની છે અને આ નાનકડા ઉપાયને કરીને કેવી રીતે તમે તમારા જીવનમાં ધનવાન બની જશો અને તમે અહીંયા શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરી લેશો અને દેવગુરુ બૃહસ્પતિ પણ તમારાથી પ્રસન્ન થઈ જશે, કારણ કે હળદરનો સંબંધ ગુરુ બૃહસ્પતિ અને વિષ્ણુ ભગવાન સાથે છે.
તેમને પ્રસન્ન કરી લીધા તો પૈસાને લઈને તો ક્યારેય આખા જીવનકાળમાં ન તો તમારે પરેશાન થવું પડશે, ન તો આવનારી પેઢીઓને પરેશાન થવું પડશે. આ બિલકુલ સત્ય છે. બસ પૂરી સાચી શ્રદ્ધાથી ઉપાય કરો અને જાતે જ તમારા જીવનમાં જોશો કે કેવી રીતે તમે મહાધની બની જશો. તો જુઓ, એક ચપટી હળદરવાળો ઉપાય કરવા માટે તમારે એક જ ચપટી પીસેલી હળદર લેવાની છે. પીસેલી હળદરનો પાવડર લેવાનો છે અને હવે એની અંદર તમારે થોડું શુદ્ધ જળ મિલાવવાનું છે. હવે આ હળદરવાળું પાણી તમારે તૈયાર થઈ ગયું હોય તો તમારે શું કરવાનું છે? આનો છંટકાવ તમારે આખા ઘરમાં કરવાનો છે. ઘરના જેટલા પણ ખૂણા છે બધી જગ્યાએ કરવાનો છે. શૌચાલય, બાથરૂમ વગેરે છોડીને બધી જગ્યાએ તમારે હળદરવાળા પાણીનો છંટકાવ કરવાનો છે. તમારા ઘરના મુખ્ય દરવાજા પર તો ખાસ કરવાનો છે. પૂજા ઘર જેમાં તમે પૂજા કરો છો, ઘરના મંદિરમાં ત્યાં પણ કરવાનો છે. બધી જગ્યાએ હળદરનો છંટકાવ કરવાનો છે અને શ્રીહરિ વિષ્ણુનું ધ્યાન કરવાનું છે. આ ઉપાય કરવાથી સૌથી પહેલાં તો તમારા ઘરમાં જે પૈસા અટકાયેલા છે, રોકાયેલું ધન છે એ આવશે. બીજી વાત, જો તમે કોઈની પાસેથી ઉધાર લીધું હોય, બીજા લોકોના પૈસા તમે આપી નથી શકતા, કોશિશ ખૂબ કરો છો કે આ વ્યક્તિના પૈસા આપી દઉં પરંતુ નથી આપી શકતા, તો શ્રીહરિ વિષ્ણુને પ્રાર્થના કરજો. હળદરવાળું પાણી છાંટીને કહેજો કે હે શ્રીહરિ વિષ્ણુ, મારી ગરીબી અને નિર્ધનતા દૂર કરજો અને તમારી કૃપા બસ મારા પર બનાવી રાખજો. એટલું કહી દેજો અને પછી જોજો, તમે એક વ્યક્તિના પૈસા ચૂકવી દેશો અને તમારી પાસે એટલું ધન આવવાનું શરૂ થઈ જશે કે ધન સાચવવા માટે તમારે વિચારવું પડશે. બીજી વાત, તમારા ઘરમાં ક્યારેય નકારાત્મક ઉર્જા નહીં આવે અને સૌથી મોટી વાત કે તમારા ઘરમાં બીમારીઓ નહીં રહે. બીમારીઓમાંથી તમને છુટકારો મળી જશે. તો એટલા બધા ચમત્કાર થાય છે એક ચપટી હળદરના કારણે, કારણ કે હળદર કોઈ સાધારણ વસ્તુ નથી. જે તમારા રસોડામાં પડી છે તે સીધી સીધી શ્રીહરિ વિષ્ણુ સાથે જોડાયેલી છે. શ્રીહરિ વિષ્ણુની પૂજા જ્યારે પણ કરીએ છીએ, તમે જોયું હશે કે આપણે હળદર તો લઈએ જ છીએ. કોઈ પણ લગ્ન હોય, કોઈ પણ શુભ કામ હોય, આપણે કંઈ પણ કરીએ તેમાં આપણે હળદર લઈએ છીએ. કારણ કે હળદર જે હોય છે તે ચારેય દિશાઓથી, કોઈ એક દિશાથી નહીં, ચારેય દિશાઓથી સુખ અને સૌભાગ્યને ખેંચે છે. સારી સારી વસ્તુઓ તમારા જીવનમાં વધારે છે, જેમ કે તમારા ધનને વધારે છે, તમારા પૈસાને વધારે છે, તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ વધારવાનું કામ કરે છે. તમારી કુંડળીમાં ગુરુ ગ્રહને ખૂબ જ મજબૂત બનાવે છે. જો આપણા જે ગ્રહો હોય છે તેમનો પણ સીધો પ્રભાવ આપણા જીવન પર પડે છે અને કુંડળીમાં ગુરુગ્રહ મજબૂત હોય તો વ્યક્તિ ક્યારેય પૈસાને લઈને તો પરેશાન થતો જ નથી. તો આ છે હળદરનું મહત્વ અને હળદરનો ચમત્કાર. જરૂર કરજો, રાતોરાત તમે તમારા જીવનમાં ચમત્કાર જોશો. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.